આજે સાહેબ આપણે રાજકુમાર કોલેજની અંદર પ્રાચીન મંદિર શ્રી નાગદાદાનું વર્ષોથી હું આવું છું. મને વિશ્વાસ ભરોસો છે. મારું જેટલું કામ થયું, મન્નત માગી, બધી પૂર્ણ થઈ છે. ઘરમાં, ધંધામાં બધી રીતે સારું છે. મેં કંઈ વર્ષ એવું નથી કે છોડ્યું હોય અહીંયા. આજે નાગપંચમ વહેલા મોડો આવી જાવ ખરી અહીંયા. વિશ્વાસ ભરોસો એટલા વર્ષથી આવું, જ્યાં સુધી જીવિત છું, જાગું છું, ત્યાં સુધી આવીશ આ મંદિરે. ના, સારું ફળ મળે છે, સારું ફળ મળે, ઘરમાં શાંતિ રહે, બધું સારું છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી સાહેબ.
એનું દાદાનું ભાઈ અમે જન્મ પહેલાંની આ બધી છે, બરોબર? એટલે દાદાનું બહુ મહત્વ છે. અમે નાના હતા ને તો અમારા ફાધરે આની કહાની કીધેલી, પણ હવે કહાની તો અત્યારે યાદ નથી. એટલે ત્યારનું આ દાદાનું મહત્વ છે, સમજ્યા? નાગ દાદાની અમે આવડા આવડા હતા ને, 2 વર્ષના હતા ને ત્યારની અમારી પાસે આ છે, અહીંયા રહેતા હતા, બરોબર? નાગપાંચમનું મહત્વ એટલે દાદાનું મહત્વ તો હોય જ ને ભાઈ બધાયને. આ આસ્થાનું પ્રતીક છે હિન્દુ પ્રજાની અંદર. વર્ષોથી આ છે આ મંદિર.